માંગરોળ તાલુકાના ખરેડા ગામે ભાજપ નેતા કુંવરજીભાઇ બાવડીયાએ સભા સંબોધી.
માંગરોળ તાલુકાના ખરેડા ગામે ભાજપ નેતા કુંવરજીભાઇ બાવડીયાએ સભા સંબોધી. પોરબંદર લોકસભાના ઉમેદવાર રમેશભાઈ ધડુક અને કુંવરજીભાઇ બાવડીયા તેમજ હરદેવસિંહજી રાયઝાદા અને આગેવાનોનું સ્વાગત કરી જંગી પોરબંદર સીટના ઉમેદવારને બહુમતીથી જીતાડવા માટે લોકોને અપીલ કરી હતી. ત્યારે કેશોદ સર્વજ્ઞાતિ સમાજ પ્રમુખ હરદેવસિંહ રાયઝાદાએ જણાવેલ કે રમેશભાઈ ધડુક સરળ અને નાના માણસને સાથે રાખી ચાલનારા વ્યક્તિ છે, જેને દિલ્હી સુધી પહોંચાડી આપણા નાના મોટા કામો અને દેશનો વિકાસ કરવા લોકોને અપીલ કરી હતી અને ભાજપના ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા માટે જણાવેલ કે આ વિસ્તારના નવા આવનાર સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને કોંગ્રેસ છોડી ભાજપમાં આવનાર તમામ કાર્યકર્તાઓનું સ્વાગત કર્યું હતું. આ સભામાં કેશોદ અને માંગરોળ વિસ્તારમાં કાર્યકરો તેમજ મતદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રમેશભાઈ ધડુકને જંગી બહુમતીથી જીતાડવા માટે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ વિસ્તારમાં જો કોઈ ખેડૂતના પાક વીમાના કામો બાકી રહેતા હશે તો તાત્કાલિક પૂરા કરાવવા જણાવેલ. કેશોદ તાલુકાના કે આ વિસ્તારના જે કામ બાકી હોય તેવા ઉમેદવાર રમેશભાઈ ધડુકે જણાવ્યું હતું કે ખેડૂતોના જે કામ માટે
કંસારી ગામથી અમારી શુભ શરૂઆત કરી છે કેશોદ તાલુકામાં અને ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. આજે માંગરોળ તાલુકાના પિસ્તાલીસ ગામની એક મોટી સભાનું આયોજન છે. અમારા ભારતીય જનતા પાર્ટીના નેતા ભાઈ શ્રી કુંવરજીભાઇ બાવડીયા અને ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર રહે એવું અત્યારે મને લાગી રહ્યું છે. નારાજગી કોઈ છે નહીં, કોઈ નાના મોટા ક્યાંક પ્રશ્નો હોય પણ અમે ખેડૂતના દીકરા હી, ખેડૂતના માટે કાયમી અમારા પ્રયત્ન સારા જશે. ખેડૂતનું હિત કેમ જળવાય એવા મારા તો પ્રયત્ન કાયમી એક જ હશે કે ખેડૂતનું પહેલું કાર્ય સિંચાઈનું છે, નાના માણસો એને રોજગારી કેમ મળે એવા મારા પ્રયત્ન કાયમી હશે.
લોકસભાના ઉમેદવાર ભાઈ શ્રી રમેશભાઈ ધડુક એમના સમર્થનમાં હું અને માનનીય હીરાભાઈ અને અમારા આ વિસ્તારના ધારાસભ્ય અમે સૌ આ આજની આ ખરેડા ખાતેની ચૂંટણી સભામાં આવ્યા હતા. ખૂબ વિસ્તારના આજુબાજુ ખૂબ મોટી સંખ્યામાં જવાબદાર વ્યક્તિઓ, જેને કહેવાય ક્રીમ વ્યક્તિઓ, બધી જ અહીંયા ઉપસ્થિત રહેલી. કેટલાક આ વિસ્તારની અંદર વર્ષોથી કોંગ્રેસમાં હતા એ પણ આજે આ સભામાં ભારતીય જનતા પક્ષમાં જોડાણા છે. અમને ભરોસો અને વિશ્વાસ છે આ વિસ્તારના ધારાસભ્ય અને આ વિસ્તારના સૌ સન્માનીય આગેવાનો, સરપંચોએ સૌએ મળીને નક્કી કર્યું છે કે આ વખતે અહીંથી આ ત્રેવીસમી તારીખે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર ભાઈ શ્રી રમેશભાઈને ખૂબ સારી બહુમતી અહીંથી આ વિસ્તારમાંથી અપાવવાના છે. જો કોઈ તાલુ તાલુકાના કોઈ હવે ગામને યુનિટ ગણવામાં આવે છે, કોઈ ગામ એ વિસ્તારની એવી રજૂઆત હશે તો ચોક્કસ ફરી વખત પણ રાજ્ય સરકારના ધ્યાન ઉપર મૂકીને ક્યાંય પ્રીમિયમ ભર્યા પછી જે ખેડૂતોના પાક વીમા માટેની રજૂઆતની ફરિયાદ હશે તો ધ્યાનમાં લઈ અને ચોક્કસ રાજ્ય સરકાર એ બાબતે ચિંતા કરશે.
બાકી છે તે કામ પૂરું કરવામાં આવશે. KTV news Gujarati સાથે જીતુ પરમાર, માંગરોળ.